હેલો મિત્રો, સ્વાગત છે. તમારી પાસે બે સિમ કાર્ડ છે અને એક જ વોટ્સઅપમાં તમારે બે એકાઉન્ટ ચલાવવા છે, તો કઈ રીતના ચલાવવા એનો વિડીયો બનાવેલો છે. કારણ કે એપ્લિકેશન ઘણી બધી વોટ્સઅપની પ્લે સ્ટોર ઉપર તમને મળે છે, પણ એમાં તમારું વોટ્સઅપ બ્લોક થઈ જાય છે, બેન થઈ જાય છે. જીબી વોટ્સઅપ છે, એવા ઘણા બધા વોટ્સઅપ છે. એપ્લિકેશન થ્રુ તમે વોટ્સઅપ ચલાવતા હોય તો એમાં તમારું એકાઉન્ટ બેન થવાના ચાન્સ વધારે છે. તો જે ઓફિશિયલી વોટ્સઅપ છે એની અંદર જ કઈ રીતના બે એકાઉન્ટ બનાવવા અને કઈ રીતના બંધ કરવા એનો આપણે લાઈવ ડેમો સાથે વિડીયો બનાવ્યો છે. તો ચાલો ચાલુ કરીએ. હેલો મિત્રો, તો લાઈવ આપણે ફોનના ડિસ્પ્લે પર આવી ગયા છીએ. તો તમારી પાસે એક ઓફિશિયલી એક વોટ્સઅપનું એકાઉન્ટ છે, તો એમાં બે નંબર કઈ રીતના એડ કરવા, કઈ રીતનું ચલાવવું વિધાઉટ કોઈ પણ એપ્લિકેશન વગર, થર્ડ પાર્ટી જે એના વોટ્સઅપના આવે છે એની કરતાં. તો સૌપ્રથમ તમારે વોટ્સઅપ અપડેટ કરવાનું છે. પ્લે સ્ટોરમાં જઈને વોટ્સઅપ અપડેટ કરી નાખો, બરાબર. તો પછી તમે વોટ્સઅપ ખોલો. એકદમ સરળ પ્રોસેસ છે, એક વખત જોશો એટલે તમને આવી જશે, એટલે કોઈ ભૂલ પડશે નહીં. ઉપર ત્રણ ડોટ આપ્યા એ ક્લિક કરો, એમાં સેટિંગમાં જાઓ. સેટિંગમાં ગયા પછી ઉપર તમને જોવા મળશે બાર ઓલો ક્યુઆર કોડની બાજુમાં નીચે આપેલું તીર, તો એની ઉપર તમારે ક્લિક કરવાનું છે, બરોબર. અત્યારે મારે એક ઓલરેડી એકાઉન્ટ ચાલુ છે, તો હું ત્યાં બીજું એકાઉન્ટ એડ એકાઉન્ટ છે ત્યાં હું એની ઉપર ક્લિક કરીશ, બીજો નંબર છે, બરોબર. તો આપણે જેવી રીતનું પહેલેથી વોટ્સઅપ ચાલુ કર્યું એવી રીતનું ઓપ્શન આવી જશે. તો એની પર તમારે એગ્રી એન્ડ કન્ટિન્યુ આપવાનું છે, બરોબર. પછી તમારી પાસે બીજો નંબર છે, ભલે ગમે એ ફોનમાં હોય, તમારી પાસે હોવો જોઈએ, તો એ નંબર તમારે અહીંયા એન્ટર કરી દેવાનો છે, બરોબર. એન્ટર કર્યા પછી તમારે નેક્સ્ટ આપવાનું છે, તમારો જે પણ હોય. એટલે એક જ વોટ્સઅપમાં બે વોટ્સઅપ ચાલશે વારાફરતી. તો એની પર ક્લિક કરી દીધું એટલે ઓટીપી આવશે. હવે આ નંબર મારા બીજા ફોનમાં છે એટલે હું એમાં ચેક કરીશ, ઓટીપી આવશે, બરોબર. તો એના જે મેસેજમાં આવી જશે, મેસેજ જોઈ લઈએ આપણે. ઓકે, આવી ગયો, બરોબર. તો એ ઓપન કરીએ અને અહીંયા ઓટીપી નાખી દઈએ. ત્યાં સુધીમાં એકદમ લાઈવ પ્રોસેસ છે, વિડીયો પૂરો જુઓ એટલે તમને ક્યાંય પ્રોબ્લેમ થાય નહીં, બરોબર. તો ઓટીપી હું નાખી દઉં છું. તો આપણું આ બીજું એકાઉન્ટ સક્સેસફુલી થઈ ગયું છે, બરોબર. તો તમારે જો બેકઅપ લીધેલું હોય કોઈ જગ્યાએ, તમે બેકઅપ લેતા હોય જેમાં જૂની હિસ્ટ્રી છે, ફોટા છે, તમે જે ચેટ વાતું કરેલી ચેટ છે એ તમારે લેવું હોય તો તમે લઈ શકો છો, બરોબર. ત્યાંથી જ ઓપ્શન આવે છે, તો એના માટે બરોબર. તો મેં અત્યારે એમાં મારે એકાઉન્ટ બેકઅપ લેવું નથી, તો હું ત્યાં સ્કીપ આપી દઈશ. જો તમારે બેકઅપ લેવું હોય તો ગીવ મી પરમિશન આપી દેવું પડશે, ઓકે. પછી આપણે નવું એકાઉન્ટનું તમારું જે પણ નામ છે એ તમે અહીંથી રાખી દો અને નેક્સ્ટ કરી દો, બરોબર. તો તમારે જીમેલ એડ્રેસમાં જે એકાઉન્ટ લેવું હોય તો તમે એડ કરી દો. આપણે સ્કીપ કરી દઈએ એક વખત બેકઅપ લેવાનું હોય તો. પછી તમારું આ બીજા નંબરનું વોટ્સઅપ ચાલુ થઈ ગયું છે, તો એમાં મારા બધા મેસેજ આવી ગયા છે.
મેસેજ પડવા માંડ્યા છે. હવે તમારે પાછું પહેલા નંબરનું વોટ્સેપ ફેરવવું હોય તો ઉપર થ્રી ડોટ ઉપર જઈને નીચે જઈને સ્વિચ કરી દેવાનું છે. એટલે જે પહેલું વોટ્સેપ હતું આપણું જૂનું એ અહીંયા ચાલુ થઈ ગયું છે, બરાબર? તો એ જે વોટ્સેપ તમારું ચાલુ છે એમાં જ તમે ઓનલાઈન બીજાને બતાવશો. જ્યારે બીજું વોટ્સેપ બંધ છે ત્યારે તમને એ ઓફ બતાવશે, બરાબર? આ સિમ્પલ પ્રોસેસ છે. એક જ વોટ્સઅપમાં તમે બે નંબર અલગ અલગ રીતના વાપરી શકો છો, બરાબર? પછી તમે આ બીજું એકાઉન્ટ ચાલુ થઈ ગયું તો સ્વિચ કરવાનું છે, મતલબમાં એક જ વોટ્સઅપની અંદર સ્વિચ કરી અને તમે તમારા બંને વોટ્સેપ વાપરી શકો છો. સરળ છે એકદમ, બરોબર? બે વોટ્સેપ આરામથી. તો જે પણ વોટ્સેપ વાપરવું છે તમે ત્યાંથી સ્વિચ કરી શકો. હવે તમારે એકાઉન્ટમાં આપણે જો એમાં સ્વિચ એકાઉન્ટ, હવે સેટિંગમાં જાઓ અને તમારે હવે જે પણ એકાઉન્ટ તમારે કાઢવું છે, બરોબર, તો એકાઉન્ટમાં પાછું જવાનું છે અને રિમૂવ એકાઉન્ટ આપેલું છે, તો એમાં જો અહીં લખેલું છે જે નંબર છે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને બેકઅપ લેવું હોય તો ઉપર બેકઅપનો ઓપ્શન છે અને રિમૂવ કરવું હોય તો નીચે રિમૂવનો ઓપ્શન છે. તો આપણે જે નંબર છે એ રિમૂવ કરવો છે તો રિમૂવ થઈ જશે. એકદમ સિમ્પલ પ્રોસેસ છે. તો એક જ વોટ્સેપ જે ઓફિશિયલી છે એમાં તમારે બે નંબર વાપરી શકશો, કારણ કે અલગ એપ્લિકેશન, જગ્યા નો રોકે, આના ઘણા બધા ફાયદા છે. તો સરળ રીતનું છે. તો બે એક વોટ્સએપમાં બે એકાઉન્ટ તમે ઇઝીલી રીતે વાપરી શકો અને તમારું કામ સરળતાથી કરી શકો, બરોબર? ઓકે, વિડીયો જોવા બદલ thank you. તમારા મિત્રને.